નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. જે પરીક્ષાની આપણે રાહ જોઈ રહ્યા હતા તે પરીક્ષા ટૂંક સમયની અંદર તેની પ્રોસેસ ચાલુ થવાની છે. રેવન્યુ તલાટી બનવાની આ સુવર્ણ તક છે. અઠ્યાવીસો પ્લસ જગ્યાઓ આવવાની છે અને આ ભરતી ચૂંટણી પહેલા પૂરી કરશે, કેમ કે ચૂંટણી પણ બે હજાર સત્યાવીસમાં આવી રહી છે. તો તેની આપણે વિગતે માહિતી મેળવી લઈએ. રેવન્યુ તલાટીની લાયકાતની વાત કરીએ તો નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા, સચિવાલય ગાંધીનગર દ્વારા તારીખ બારમી માર્ચ બે હજાર પચીસના રોજ જ જાહેર કરેલું છે. તેની અંદર ઉંમરની વાત કરીએ તો તેત્રીસ વર્ષથી વધારીને પાંત્રીસ વર્ષ કરવામાં આવેલી છે. આ સિવાય ધોરણ બાર પાસ ઉપર જે ભરતી હતી તે હવે ગ્રેજ્યુએશન ઉપર કરવામાં આવેલી છે. માન્ય યુનિવર્સિટીમાંથી તમે ગ્રેજ્યુએશન પાસ કરેલ હોવા જોઈએ. Revenue Talati update new vacancy અઠ્યાવીસો પ્લસ રેવન્યુ તલાટીના મહેકમને ટૂંક સમયમાં મળી શકે છે મંજૂરી. નાણાં વિભાગ અને જીએડીની મંજૂરી બાદ સત્વરે સીધી ભરતી માટેની પ્રક્રિયા શરૂ થઈ શકે છે. મંજૂરી માટે ફાઇલ મૂકવામાં આવી છે, આ તમે જોઈ શકો છો. ભરતી પરીક્ષાની લાયકાત અને ગ્રેજ્યુએશન ઉપર કરવામાં આવેલી હોવાથી તેનો સિલેબસ પણ ચેન્જ થશે. ટૂંક સમયની અંદર સિલેબસ પણ આવશે, પરીક્ષાનું એક આખું માળખું પણ આવશે. પણ જે વ્યક્તિઓ રેવન્યુ તલાટી માટેની તૈયારી કરી રહ્યા છે અને જે હમણાંના ટ્રેન્ડિંગ પ્રમાણે ધોરણ બાર પાસ ઉપર જે ભરતી હતી તેને ગ્રેજ્યુએશન પર લાવવામાં આવેલી છે, તો તે તે પરીક્ષાની અંદર સૌથી વધારે ગણિત અને રીઝનિંગ, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ જે કોઈ તૈયારી કરી રહ્યું છે તેમને આ ત્રણેય વસ્તુ અત્યારથી જ ચાલુ કરી દેવાનું. જેમ બને તેમ વધારે પ્રેક્ટિસ કરશો, વધારે સ્કોરિંગ કરીને આ ભરતીની અંદર તમે પાસ થઈ શકો છો. બીજી કંઈ પણ નવી અપડેટ હશે તો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે. આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.